કેન્યાના સ્વતંત્ર દિવસની જામ્હૂરી ડે તરીકે ઓળખવામાં આવે છે. તેનું નામ સ્વાહિલી શબ્દ જામ્હૂરી એટલે કે રિપબ્લિક પરથી લેવામાં આવ્યું છે. તારીખ બાર ડિસેમ્બરે કેન્યાએ ઓગણીસો ત્રેસઠમાં ગ્રેટ બ્રિટનથી સ્વતંત્રતા મેળવી હતી. ઓગણીસમી સદીના ઉત્તરાર્ધથી બ્રિટન શાસન હેઠળ કેન્યા સત્તાવાર રીતે ઓગણીસો વીસમાં બ્રિટિશ વસાહત બની ગયું. વસાહતી વહીવટીતંત્રે રાજકીય પ્રક્રિયામાં વધુ ભૂમિકા માટે આફ્રિકન માંગણીઓનો વિરોધ કર્યો અને ઓગણીસો ચુમ્માલીસ સુધી વસાહતની ધારાસભામાં આફ્રિકનનો સમાવેશ કરવામાં આવ્યો ન હતો. જમીન અને સાંસ્કૃતિક પરંપરાઓ પરના વિવાદો ચાલુ રહ્યા અને વસાહતની શાસન સામેની ચળવળ વધતી ગઈ, જે ઓગણીસો પચાસના દાયકામાં માવ માવ બળવામાં પરિણમી. તે દરમિયાન મોટાભાગના દાયકામાં દેશ કટોકટીની સ્થિતિમાં ડૂબી ગયો. બળવોના પરિણામે આફ્રિકનોએ કેટલીક સામાજિક અને આર્થિક છૂટછાટો મેળવી અને ઓગણીસો સાઠના દાયકાની શરૂઆતમાં આફ્રિકન રાજકીય ભાગીદારીમાં વધારો થયો. કેન્યાએ બાર ડિસેમ્બર ઓગણીસો ત્રેસઠના રોજ સ્વતંત્રતા મેળવી. આમ જામ્હૂરી દિવસનું આટલું ઐતિહાસિક મહત્વ છે. બાર ડિસેમ્બર ઓગણીસો ત્રેસઠના રોજ કેન્યાએ સ્વતંત્રતા પ્રાપ્ત કરી હતી. આ દરમિયાન શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર ગુરુદેવ શ્રી મુક્તજીવન સ્વામી બાપા પણ હાજર હતા. તેઓ પાંચમી વખત પૂર્વ આફ્રિકાના વિચરણાર્થે પધાર્યા અને ચાર મહિના સુધી અહીં સત્સંગ વિચરણ કર્યું. તે સમયે સ્વામી બાપાએ કેન્યાના રાષ્ટ્રપતિને આશીર્વાદ આપ્યા હતા. તેમણે કેન્યાને વિકટ પરિસ્થિતિથી મુક્ત કરવાના આશીર્વાદ આપ્યા હતા. કેન્યા રાષ્ટ્રએ સ્વતંત્રતા પ્રાપ્ત કરી તેને આજકાલ એકસાઠ વર્ષ પૂરા થયા છે. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના પ્રવર્તમાન આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજ વિશાળ સંત વૃંદ સહિત ઈસ્ટ આફ્રિકા પધાર્યા છે. કેન્યા, યુગાન્ડા, ટાન્ઝાનિયા વગેરે દેશોમાં વસતા હરિભક્તો અને અન્યોમાં હિન્દુ સંસ્કૃતિની અસ્મિતા અખંડ જળવાતી રહે તે અર્થે તેઓ સંતમંડળ સાથે પધાર્યા છે. કેન્યાના એકસાઠમાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી શ્રી હરિકૃષ્ણ મહારાજ સહ શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજે વિશાળ સંતવૃંદ અને હરિભક્તોની ઉપસ્થિતિમાં પરમ ઉલ્લાસભેર કરી હતી.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ મંદિર નાઇરોબી કેન્યામાં આજે કેન્યા રાષ્ટ્રના એકસઠમાં જામ્હૂરી ડેની ઉજવણી કરવામાં આવી હતી. શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજ, મહાનુભાવ, પૂજનીય સંતો અને હરિભક્તોની વિશેષ ઉપસ્થિતિમાં આ રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ધ્વજવંદન, રાષ્ટ્રગીતનું પણ સમૂહગાન કરવામાં આવ્યું હતું. તેમજ નાના નાના ભૂલકાઓએ આજના પર્વે, રાષ્ટ્રીય પર્વે નૃત્યની પ્રસ્તુતિ પણ કરી હતી. જય સ્વામિનારાયણ.